જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાતના દરેક ઘરોમાં બનતા ચોખાના પાપડ. તો આ ચોખાના પાપડ કઈ રીતે બને છે અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે અને બિલકુલ ફાટે નહીં તે રીતે બને છે. તો આ ઉત્તર ગુજરાતમાં દરેક ઘરમાં આ રીતે વર્ષોથી જ પાપડ બનાવવામાં આવે છે, તે રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે એક કિલો ચોખાના લોટમાંથી પાપડ બનાવીશું. તો અત્યારે મેં એક કિલો ચોખાનો લોટ લીધો છે. જ્યારે આ ચોખાનો લોટ આપણે દળાવીએ ત્યારે તેની અંદર સાબુદાણા એડ કરવાના. તો એક કિલો ચોખાની સામે મેં સાઠ ગ્રામ જેટલા સાબુદાણા એડ કરી અને એક કિલો લોટ દળી લીધો છે. તો હવે આપણે તેમાંથી પાપડ બનાવીશું. ચોખાની સાથે તમે સાબુદાણા ન દળાવ્યા હોય તો તમે સાબુદાણાને મિક્સરમાં પીસીને પણ લોટની સાથે એડ કરી શકો છો. તો આજે આપણે લોટ બાફવા માટે આ રીતે મેં એક બાઉલનું માપ લીધું છે. તો એક મોટો બાઉલ ભરી અને અત્યારે મેં આ રીતે એક કિલો લોટ લીધો છે. તો આપણે પાણીનું માપ પણ આ બાઉલના માપ પ્રમાણે જ લઈશું અને તે જ પ્રમાણે આપણે બીજા આગળ બીજી વસ્તુ પણ માપ સાથે જ એડ કરીશું. તો પરફેક્ટ માપ સાથે આપણે આજે પાપડ બનાવીશું. લોટને બાફવા માટે ગેસ પર આપણે એક મોટું જાડા તળિયાવાળું તપેલું રાખ્યું છે. તો હવે તેની અંદર આપણે પાણી એડ કરીશું. તો જે બાઉલના માપ પ્રમાણે આપણે લોટ લીધો છે તે જ બાઉલના માપ પ્રમાણે મેં અત્યારે પાણી લીધું છે. તો અત્યારે આપણે બે બાઉલ ભરી અને પાણી લઈશું. તો પાણીનું માપ આપણે પરફેક્ટ લઈશું તો આપણો લોટ પણ પરફેક્ટ જ બફાશે. તો અત્યારે આપણે બીજો બાઉલ પાણી લીધું છે. તો બે બાઉલ પાણી લઈ અને તેને આપણે હાઈ ગેસની ફ્લેમ પર પંદર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ચોથા ભાગનું પાણી બળી જાય ત્યાં સુધી તેને આપણે ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું. પાણીને ઉકળવા માટે રાખી આપણને પંદર મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે પાણીને જોઈએ તો એકદમ સરસ રીતે આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે તેની અંદર આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. તો અત્યારે આપણે એક કિલો લોટ લીધો છે, તો તેની સામે આપણે અત્યારે જે ઘરમાં રેગ્યુલર ચમચી વાપરતા હોય તેના માપ પ્રમાણે ચાર ચમચી મીઠું એડ કરીશું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ શકો છો. તો પાણીમાં મીઠું એડ કર્યા પછી તમે તેને ચાખી પણ શકો છો. હવે મીઠાની સાથે આપણે આ પાપડ આપણા તળતી વખતે એકદમ સરસ રીતે ફૂલે તેના માટે અંદર સોડા એડ કરીશું. તો પાપડ બનાવતી વખતે બધા પાપડ ખારનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે પાપડ ખારનો ઉપયોગ નથી કરવાનો, પણ આપણે જે કુકિંગ સોડા વાપરીએ છીએ તેનો ઉપયોગ કરી અને પાપડ બનાવીશું. તો એકદમ સરસ પોચા રૂ જેવા આપણા પાપડ બનીને તૈયાર થશે. તો અત્યારે બે ચમચી જેટલો મેં ખાવાનો સોડા લીધો છે, જેને આપણે બેકિંગ સોડા કહીએ છીએ.
હવે આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો ફ્લેવર માટે મેં અત્યારે બે ચમચી આખું જીરું લીધું છે તે અંદર એડ કરીશું અને અડધી ચમચી આપણે અજમો લીધો છે તે એડ કરીશું. તમે અંદર લીલા મરચાંને પણ ઝીણા ક્રશ કરીને એડ કરી શકો છો, પણ અત્યારે આપણે જીરું અને અજમાના ફ્લેવરથી જ પાપડ બનાવીશું. તો પાણી હવે આપણે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો જે આપણે લોટ લીધો છે તે લોટ આપણે થોડો થોડો એડ કરતા જઈશું અને પાણીની અંદર મિક્સ કરતા જઈશું. તો મિક્સ કરવા માટે અત્યારે આપણે આ રીતે વેલણ લઈ લઈશું અને આ રીતે પાણીને પહેલાં હલાવી લઈશું. તો આપણે જીરું એડ કર્યું એટલે આપણો પાણીનો કલર થોડો પીળાશ પડતો થયો છે. તો હવે આપણે આ રીતે લોટ એડ કરતા જઈશું. તો એકસાથે બધો લોટ એડ કરીશું તો લોટની અંદર ગાંઠા પડશે, પણ આ રીતે આપણે થોડો થોડો એડ કરી મિક્સ કરતા જઈશું તો લોટ આપણો પરફેક્ટ એકદમ સરસ રીતે બફાશે. થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. તમને આ રીતે ગેસ પર હલાવતા ન ફાવે તો તમે ગેસથી નીચે ઉતારીને પણ લોટ મિક્સ કરી શકો છો. તો આપણે જે એક કિલો લોટ લીધો હતો, જે એક બાઉલ ભરીને, તેમાંથી જે થોડો લોટ વધ્યો છે તે પણ આપણે આ રીતે અંદર એડ કરી દઈશું. તો પરફેક્ટ આપણા પાણી સાથે પરફેક્ટ લોટ બનીને આપણો તૈયાર થશે. તો ફરી આપણે તેને આ રીતે મિક્સ કરીશું અને સતત આ રીતે હલાવતા રહીશું. તો ચાર એક મિનિટ જેટલો સમય આપણને આ રીતે લોટને મિક્સ કરતા થયો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો લોટ મિક્સ થઈ ગયો છે, પરફેક્ટ પાણી અને લોટના માપ સાથે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આ લોટને ઢાંકી અને આપણે પાંચ મિનિટ માટે આ રીતે ધીમા ગેસ પર રાખીશું. પાંચ મિનિટ પછી મેં તપેલાને ગેસ પરથી નીચે ઉતારી લીધું છે. તો હવે આપણે લોટને જોઈએ તો લોટ આપણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. બાફેલા લોટને આપણે આ રીતે એક મોટા બાઉલની અંદર લઈ લીધો છે. તો હવે લોટને આપણે સારી રીતે મસળવાનો છે. તો લોટ અત્યારે આપણો એકદમ ગરમ છે, તો હાથથી રજાય નહીં તેના માટે મેં અત્યારે આ રીતે જે પાણીનો લોટો આવે છે તે લીધો છે. તમે કોઈ પણ આ રીતનું ગોળ વાસણ હોય તે લઈ શકો છો. હવે તેની ઉપર આપણે આ રીતે બે ચમચી જેટલું તેલ લગાવી લઈશું. તો આપણે આ પાપડ બનાવતી વખતે તેલનો ઉપયોગ બહુ ઓછો કરવાનો છે. તો આ રીતે આપણે બે ચમચી જેટલું તેલ લગાવી અને આ લોટાની મદદથી આ રીતે લોટને મસળીશું. તો આ રીતે મસળવાથી લોટ આપણો એકદમ લીછો અને અંદર જરા પણ કોઈક લોટની કણી રહી જઈ હશે તો તે પણ તૂટી જશે અને લોટ આપણો એકદમ સરસ રીતે લીછો તૈયાર થશે. તો આપણો લોટ એકદમ સરસ પરફેક્ટ રીતે બફાયો છે. તો તમે આ રીતે ક્યારેય પાપડ ન બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો.
તો આ રીતે લોટ બાફવાથી ઘણા લોકો કહેતા હોય છે કે લોટ આ રીતે બાફ્યા પછી પાપડ બનાવવાથી તે ફાટી જાય છે, પણ બિલકુલ આ રીતે બાફવાથી પાપડ નથી ફાટતા. તો લોટને આપણે સારી રીતે મસળી લીધો છે. તો હવે હાથને આપણે થોડા તેલવાળા કરી લઈશું અને આ લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના આ રીતે લુવા લઈશું. જે રીતના આપણા પાપડ બનાવવાના હોય નાના મોટા તે સાઇઝના તમે લુવા લઈ શકો છો. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે લુવા તૈયાર કરીશું. મસળેલા લોટમાંથી મેં આ રીતે એક સરખા બધા જ લુવા તૈયાર કરી લીધા છે. તો હવે લુવાને આપણે સાઈડમાં મૂકીશું અને આપણે પાપડ તૈયાર કરીશું. તો પાપડ તૈયાર કરવા માટે મેં આ રીતે પાપડ માટેનું લાકડાનું જે મોટું મશીન આવે છે તે લીધું છે. તો આ રીતે આપણે મશીનમાં પાપડ બનાવીશું તો એકલા હાથે પણ ફટાફટ પાપડ આપણા તૈયાર થશે. તો આગળ આપણે વણવાની રીત પણ જોઈશું. તો આ રીતે મેં પ્લાસ્ટિકના કાગળ લીધા છે, તેને તેલથી ગ્રીસ કરી લીધા છે. તેની ઉપર આ રીતે આપણે લુવો રાખીશું અને બીજા પ્લાસ્ટિકના કાગળને તેની ઉપર રાખી લઈશું અને આ રીતે થોડું પ્રેસ કરીશું એટલે આપણો એકદમ સરસ રીતે એવો પાપડ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળ અને મોટો એવો પાપડ આપણો તૈયાર થયો છે. તો હવે આપણે આ પાપડને સૂકવવા માટે કપડા ઉપર લઈ લઈશું. પાપડને સુકવવા માટે મેં એક ખાટલા ઉપર આ રીતે કપડું પાથરી લીધું છે. તો અત્યારે આપણે એક સાડીનો ટુકડો લીધો છે. તો હવે તેની ઉપર આપણે આ રીતે પાપડને કાઢી લઈશું. તો આ રીતે પ્લાસ્ટિક બેગ ઉપર પાપડ બનાવીશું તો સરળતાથી તે નીકળી જશે. તો આ જ રીતે આપણે બીજા પણ પાપડ બનાવીશું. પાપડનું મશીન ના હોય તો તમે આ રીતે રોટલી વણવાનો પાટલો લઈ તેની ઉપર આ રીતે પ્લાસ્ટિક કાગળ રાખી અને તેની ઉપર આ રીતે લુવો રાખી લેવાનો અને ફરી બીજો કાગળ આ રીતે ઉપર રાખી લેવાનો. તો તમે આ રીતે પણ સરળતાથી પાપડ તૈયાર કરી શકો છો. ઉપર કોઈ પણ પ્લેટથી થોડું પ્રેસ કરી લઈશું એટલે એકદમ સરસ રીતે ગોળ આપણો પાપડનો શેપ તૈયાર થશે અને તેને હવે આપણે હળવા હાથે વણી લઈશું. તો આ રીતે પણ તમે ફટાફટ પાપડ તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં પાપડ વણીને તૈયાર કરી લીધો છે, તો તેને પણ આપણે સૂકવી દઈશું. મેં બધા જ પાપડને આ રીતે બનાવીને સૂકવી લીધા છે. તો હવે આ પાપડને આપણે પંખાની હવા નીચે સૂકવવા દઈશું. તમે તડકે પણ સૂકવી શકો છો, પણ આપણે પંખાની હવા નીચે એક કલાક જેવું સૂકવીશું અને પછી તેને તડકે સૂકવીશું તો એક પણ પાપડ જરા પણ ફાટશે નહીં અને એકદમ સરસ રીતે બધા જ પાપડ આપણા સુકાઈ જશે. પાપડને બનાવીને મેં એક કલાક માટે પંખાની હવા નીચે સૂકવેલા અને પછી ચારથી પાંચ કલાક માટે તડકામાં સૂકવેલા. તો એકદમ સરસ રીતે આપણા પાપડ સુકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો એક પણ પાપડ આપણો આ રીતે ખીચું બનાવીને બનાવવાથી ફાટ્યો નથી. તો એકદમ સરસ એવા પાપડ આપણા બની અને સુકાઈ ગયા છે. આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પાપડને તળીને જોઈશું.
તેલને મેં ગરમ કરવા માટે રાખી લીધું છે. તો મીડિયમ તેલ ગરમ થાય એટલે આપણે પાપડ તળીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખી અને પાપડ તેલની અંદર લઈશું. તો તમે જોઈ શકો છો, અંદર નાખતાની સાથે જ એકદમ સરસ રીતે આપણો પાપડ તળાઈ જાય છે. આ રીતે આપણે થોડા પાપડ તળી લઈશું. તો આપણા પાપડ તળીને તૈયાર છે. તો બિલકુલ તેલ ના રહે તે રીતે આપણા પાપડ તળાય છે. તો એકદમ પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય, તો દાંત વગરના લોકો પણ ખાઈ શકે તેવા પોચા આપણા પાપડ બનીને તૈયાર છે. તો તમને મારી આ પાપડ બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.